વડોદરા મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડ નંબર 15 અને 16માં આજે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરાની રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લના હસ્તે આજે વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્ત 50 લાખથી વધુના ખર્ચે પાલિકાના ચૂંટણી વોર્ડ નંબર 15 અને 16માં કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગની ગ્રાન્ટમાંથી ઇલેક્શન નંબર 15 અને 16માં 50 લાખના ખર્ચે વિવિધ વિકાસલક્ષી કામો અને હવે વેગ અપાશે. આ વિસ્તારમાં રોડ, રસ્તા, ગટર જેવી સમસ્યાનું નિરાકરણ થશે. ચોમાસામાં ભરાતા પાણીનું પણ નિરાકરણ આવશે. આ ખાતમુહૂર્તમાં સ્થાનિક નગરસેવકો અને સ્થાનિક લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં રાજ્ય સરકારના માર્ગ અને મકાનના ગ્રાન્ટની ફાળવણી પેટે આંતરમાળખાકીય સુવિધાઓના કામો હાથ ધરેલ છે. કુલ મળીને 50 લાખથી પણ વધારે કિંમતની કામો જ્યારે હાથ ધરેલ છે, એમાં કાર્પેટ સિલકોટ અને પથ્થર પેવિંગના કામો લીધેલા છે. આની સાથે સાથે આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના મતદારોને હું વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ કોઈ આંતરમાળખાકીય સુવિધાઓ જો બાકી રહી હશે તો તે પણ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અથવા અમારા સંગઠનના કાર્યકર્તાઓનું ધ્યાન દોરશો, તે પણ અમે વહેલા વહેલી તકે પૂરું કરવાનો પ્રયત્ન કરીશું.
અહીંયા રાવપુરાના ધારાસભ્યશ્રી અને Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લા સાહેબની ગ્રાન્ટમાંથી આજે પેવર બ્લોક સાંઈબાબાના મંદિરથી છેક ગોવર્ધન બંગલો સુધીના પેવર બ્લોકની કામગીરીનું ખાતમુહૂર્ત અને આગળ ગોવર્ધન પાસેથી કાર્પેટિંગનું કામની આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
સ્થાનિકો દ્વારા પાણીની રજૂઆત કરવામાં આવી હતી. આજે બાળુભાઈને શું કહેશો?
પાણીની રજૂઆતમાં જે કંઈ સોસાયટીના હશે કંઈક કરવા જેવી Line, એના પણ કામ થશે અને પાણીની રજૂઆત હોય સ્વાભાવિક છે, પણ કામ થશે.